તો 5,000 રૂપિયામાં આવી વાતો કરો છો, અમે 10,000 આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારા દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું હામાં આપું. અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો CR Patil ને, જો પાછા આવવા દે તો કેજો મને.
એક સરસ મજાની પંક્તિ છે કે હું ક્યાં કહું છું કે આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં પણ એક વ્યથા હોવી જોઈએ. આ પંક્તિઓ એટલા માટે બોલવી પડી રહી છે કારણ કે gopal italia જે visavadar ના ધારાસભ્ય છે, એમનું એક ભાષણ સામે આવ્યું છે. એ ભાષણ પરથી એમનો બોધ ફક્ત આ પંક્તિઓ જેવો જ નીકળે છે કે હું ક્યાં કહું છું કે તમે મને પ્રશ્ન ન પૂછો, પરંતુ તમે પ્રશ્ન કઈ જગ્યાએ, કોને અને કોના માટે પૂછી રહ્યા છો એનો બોધ, એની સમજણ તમને હોવી જરૂરી છે. આવું એટલા માટે લાગી રહ્યું છે કે એમનો ગોપાલ ઇટાલિયાનું જે ભાષણ હતું એમનો સાર ફક્ત એ જ હતો કે રાજકોટમાં એક સભા સંબોધી gopal italia જે visavadar ના ધારાસભ્ય છે, visavadar ના ધારાસભ્ય પર આગ બબૂલા થયા એક વ્યક્તિએ એ ભરી સભામાં ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછ્યો અને ગોપાલ ઇટાલિયાને પ્રશ્નમાં એમ કહ્યું કે મોરબીમાં તમારી જ્યારે સભા હતી, ઈશુદાન ગઢવી એ સભાને જ્યારે સંબોધતા હતા ત્યારે એક સભામાં આમ આદમી પાર્ટીના જ કોઈ નેતા અથવા કાર્યકર અથવા તો આગેવાન દ્વારા એક વ્યક્તિને લાફો ઝીંકી દેવામાં આવ્યો. એનો હજી સુધી જવાબ આમ આદમી પાર્ટીએ આપ્યો નથી. હજી ગુજરાતમાં તમારી એક જ સીટ આવી છે અને એક સીટમાં જ જો તમે આટલું બધું અહમ અને ઘમંડ કરતા હોય તો હજી ઘણી બધી સીટ માટે તમે ગુજરાતની જનતાને આહવાન કરી રહ્યા છો, તો પહેલા જે માર માર્યો છે એનો તમે જવાબ આપો, એવું એ ભાઈ દ્વારા ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યું. ગોપાલ ઇટાલિયાએ શાંતિથી આ વાત સાંભળી લીધી. gopal italia તમને ખબર છે કે એ એકદમ શાંતિથી જવાબ આપનાર વ્યક્તિમાં તેમની ગણતરી થાય છે. એ ભાઈએ, એ નેતાએ બધું શાંતિથી સાંભળ્યું અને પછી એ ભાઈ જેમને પ્રશ્ન પૂછ્યો છે એમને જવાબ આપ્યો. હાલાકી જેટલા પણ સભામાં લોકો છે એ બધા જ લોકોને એમને એવું કહ્યું કે ભાઈ હવે ભારતીય જનતા પાર્ટી એક નવો ટ્રેન્ડ લઈને આવી છે કે તમે અમને પ્રશ્ન ન પૂછશો, તમે સત્તા પક્ષને પ્રશ્ન ન પૂછશો, તમે વિપક્ષને પ્રશ્ન પૂછો. એટલે 5000ની થપ્પી એ ખિસ્સામાં નાખે એટલે આ બધા લોકો આવીને પૂછે વિપક્ષને પ્રશ્ન. આ મારા શબ્દો નથી, આમાં કોઈ ઉમેરો પણ નથી, આ ફક્ત બોલી રહ્યા છે gopal italia જે visavadar ના ધારાસભ્ય છે. અને ગોપાલ ઇટાલિયાને એવું કહેવું છે કે ભાજપવાળા આ બધા લોકોના ખિસ્સામાં 5000 રૂપિયા મૂકે અને પછી આ બધા લોકો આવીને અમને પ્રશ્ન પૂછે.
Gopal Italia વળતો જવાબ એમ આપે છે કે ભાઈ ચલો, હું તો કોઈ ભૂમાફિયા નથી, ભૂમાફિયા પાસેથી કોઈ અમે કોઈ ડ્રગ્સના પૈસા લીધા નથી, મેં કોઈનું શિક્ષણ બગાડીને શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓમાં હું સામે આવ્યો નથી. એ બધા જ લોકો કોણ આવે છે? ભારતીય જનતા પાર્ટીવાળા. હું સામેથી તમને 10,000 રૂપિયા આપું છું, એટલે કોણ આપે છે? Gopal Italia. Gopal Italia પ્રશ્ન જે પૂછે છે એમને 10,000 રૂપિયા આપે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી જે પૈસા આપે છે એમના બમણા પૈસા આપે છે. ગોપાલ ઇટાલિયાના કહેવા પ્રમાણે એવું થાય, બમણા પૈસા 10,000 રૂપિયા આપે છે. એમને એવું કહેવું છે કે આ જ પ્રશ્ન જઈને તમે Harsh Sanghvi ને પૂછો, આવા જ પ્રશ્નો જઈને તમે CR Patilને પૂછો. CR Patilને એવું પૂછો કે રાજકોટના અગ્નિકાંડમાં જે પણ આરોપી છે એને તમે કઈ જેલમાં મૂક્યા છે? એ પ્રશ્નનો જવાબ જઈને તમે CR Patil પાસેથી લઈને આવો. એ જ પ્રશ્ન કે જે ગંભીરા બ્રિજ જે બિસ્કિટના જેમ તૂટી ગયો, એ બ્રિજ જે તૂટ્યો છે એમાં જે નીચે બધા ખાબકી ગયા છે, મરી ગયા છે, એ લોકો જે આરોપી છે જેને બ્રિજ બનાવ્યો છે, માર્ગ અને કહેવાય કે રોડ અને બિલ્ડિંગ વિભાગના જે અધિકારીઓ છે, નાના નાનાને તમે સસ્પેન્ડ કર્યા, મોટાને તમે કોઈ સજા ન આપી. જઈને આ પ્રશ્ન જઈને તમે Harsh Sanghviને પૂછો કે ભાઈ હવે તમે આનું શું કર્યું? હું તમને 10,000 રૂપિયા સામેથી આપું છું. પણ એ લોકો પૂછવા જશે નહીં, કારણ કે gopal italia મતથી એવું છે કે CR Patilને પ્રશ્ન પૂછો એટલે ભાઈ તમે જે જગ્યા ગયા છો એ જગ્યાએ તમે પાછા આવશો નહીં, એવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. એટલે gopal italia જવાબ તો સાચો આપી રહ્યા છે, પણ પેલા ભાઈને એવું પણ કહી રહ્યા છે કે ભાઈ તમે મને પ્રશ્ન નહીં, તમે સત્તા પક્ષને પ્રશ્ન પૂછો. હું તો ખાલી રાજકોટની જનતાને કહેવા આવ્યો છું કે ભાઈ તમારે હવે જો સુધરેલું ગુજરાત જોઈતું હોય, હવે જો તમને એકદમ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત જોઈતું હોય તો તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ. એટલે હું આહવાન કરવા માટે આવ્યો છું, પણ તમે બધા મને સવાલ પૂછો છો તો હું જવાબ પણ આપું છું. હવે CR Patil અને Harsh Sanghvi સામે કદાચ આ મોરે મોરોનો સવાલ ઊભો થશે. શું બોલ્યા છે gopal italia અને કેમ 10,000 રૂપિયા આપવાની વાત પણ આમને કરી છે, આ વિડીયોમાં તમને સ્પષ્ટપણે દેખાઈ જશે. સાંભળો આ વિડીયો.
પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાખો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાખો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ. તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કેમ બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર.
પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, 5-5 હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે એ આવીને ચોંટી જાય છે અહીંયા. પણ અમને તો 5,000 રૂપિયામાં આવી વાતો કરો છો, અમે 10,000 આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા 5,000ની પટ્ટી ખિસ્સામાં મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું 10,000 રૂપિયા, પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા અને કઈ સહાય આપી તમે?
આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લો હું 10,000 રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો CR Patil ને, જો પાછા આવવા દે તો કેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર 30 જેટલી એફઆઈઆર છે, 15 જિલ્લાની જેલ માર્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે visavadar વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના 400 જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ 400 400 નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતોએ, વિસાવદરના ખેડૂતોએ ખેડૂતના દીકરાને આશીર્વાદ આપ્યો, ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. રૂડા રૂપાળા રંગીલા રાજકોટ શહેરની અંદર કચરાના ઢગલા, પાણી આવે નહીં, ખાડાવાળા રોડ, એ બધું આપણને કેમ પોહાય છે? એક નાની એવી ગાડી આપણી જગ્યાએ પડી રહે તો આપણાથી સહન ન થાય. રોડ કેવા છે, કચરો કેવો છે, સુવિધા કેવી છે, બધું જ આપણે કેમ સહન કરી લઈએ છીએ એ મારે તમને બધાને પ્રશ્ન પૂછવાનો છે. દોસ્તો, તમે એક વાતનો વિચાર કરો કે અહીં બેઠેલા બધાય માણસોએ, મેં પણ જીવનમાં ભાજપને અનેક વખત મત આપેલા છે, આપણે બધાએ આપ્યા. ભાજપને મત આપવાની શરૂઆત આપણે બધાએ આજથી 20 વર્ષ પહેલા કરી હતી. લગભગ લોકોએ 20 વર્ષ પહેલાથી ભાજપનું બટન દબાવવાનું ચાલુ કર્યું. એક વાત તમારા મેમરીમાંથી બહાર કાઢો કે આજથી 20 વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલી વાર મત આપ્યો હતો એ ભાજપના નેતાને એના છોકરા ક્યાં પહોંચ્યા અને 20 વર્ષમાં તમે ક્યાં પહોંચ્યા, એટલું તો વિચારો. અમને અમારી માએ હવા શેર ઊંટ ખાઈને જણ્યા છે. ભાજપ આવે કે ભાજપનો બાપ આવે, ગોપાલભાઈ ઇટાલિયા બીતા નથી કોઈનાથી.
ભાજપને એમ હતું કે દાબ દબાણ, દંડો, પોલીસ, જેલની બીક બતાવીને ગુજરાતને ચૂપ કરાવી દેશું. એ વાતમાં કોઈ દમ નથી. અમે ગામડાની ધરતીમાં જન્મેલા, ધૂળ ઢેફામાંથી ઊભા થયેલા, હાથે ઉગી નીકળેલા માણસો છીએ. ભાજપની સરકારમાં એ દમ નથી કે અમારો અવાજ દબાવી શકે, અમારું ગળું દબાવી શકે. 2 દિવસ, 5 દિવસ, 15 દિવસ જેલમાં રાખી શકો, ઠીક છે, પણ ભાજપની સરકારમાં એ તાકાત નથી કે અમારો અવાજ દબાવી શકે. જય જવાન, વંદે.